નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 5ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 20 માપન કરીએ. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં તમને આપેલ છે, જે તમે જોઈ શકો છો. શરૂઆત કરીએ project pravruti 20 mapan kariae. ફૂટપટ્ટી કે માપપટ્ટીની મદદથી જુદી જુદી વનસ્પતિઓના પર્ણનું માપન કરો તેમજ અનુભવના આધારે અંદાજ લગાવો. આ પર્ણોને 10 સેમીથી ઓછી, 10 સેમીથી 20 સેમીની વચ્ચે અને 20 સેમીથી વધુ લંબાઈના આધારે વર્ગીકરણ કરી તેની માહિતી નોંધો. ક્યાં છોડના પાન વધુ લાંબા, ક્યાં છોડના પાન વધુ પહોળા, ક્યાં છોડના પાન એકદમ ટૂંકા વગેરે નોંધો. આ પ્રક્રિયા દરમિયાન આપણે કોઈ ફૂલ છોડને નુકસાન પહોંચાડીશું નહીં. તમને ગમતા 2-3 પર્ણ અહીં દોરો અથવા તેમની છાપ પાડો. જોઈએ 10 સેમીથી ઓછી લંબાઈવાળા પર્ણ ધરાવતી વનસ્પતિ તુલસી, ફુદીના, ગુલાબ, અજમો, કોથમીર, મેથી ધાણા, રાકસ, પીપળો, લીમડો, દાડમના પર્ણ, લીંબુડીના પર્ણ, સરગવાના પર્ણ વગેરે. 10 સેમીથી 20 સેમી વચ્ચેની લંબાઈવાળા પર્ણ ધરાવતી વનસ્પતિ ટામેટાનું પર્ણ, વડનું પર્ણ, જાંબુડીનું પર્ણ, ચીકુડીના પર્ણ, જામફળના પર્ણ, જાસૂદનું પર્ણ અને ગલગોટાનું પર્ણ વગેરે. 20 સેમીથી વધુ ઊંચાઈવાળા, વધુ લંબાઈવાળા પર્ણ ધરાવતી વનસ્પતિ પપૈયાના પર્ણ, કેળાનું પર્ણ, નાળિયેરનું પર્ણ, પામનું પર્ણ, મકાઈનું પર્ણ, નારિયેળીનું પર્ણ, આંબાનું પર્ણ અને કદમનું પર્ણ વગેરે. કયા છોડના પાન વધુ લાંબા? તો શેરડીનું પર્ણ, જુવારનું પર્ણ, ખજૂરીનું પર્ણ, મકાઈનું પર્ણ, પામનું પર્ણ, નારિયેળનું પર્ણ, કેળાનું પર્ણ અને બાજરીનું પર્ણ વગેરે. કયા છોડના પાન વધુ પહોળા? તો કે કેળાનું પર્ણ, શક્કરટેટીનું પર્ણ, મકાઈનું પર્ણ, પામનું પર્ણ, ખજૂરીનું પર્ણ અને તંબાકુનું પર્ણ વગેરે. કયા છોડના પાન એકદમ ટૂંકા? મેથી, પીપળ, ગુલાબ, લીમડો, મોગરો, દાડમ, લીંબુડી વગેરે. તમને ગમતા પર્ણ દોરો અથવા તો છાપ પાડો. જોઈએ તો અહીં તમને આપેલું છે તુલસી, ત્યાર પછી અહીં છે કોથમીર, ત્યાર પછી અહીં આપેલું છે પર્ણ પપૈયાનું અને અહીં વડનું.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, તેમનો તમામ સોલ્યુશનની પીડીએફને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 21ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.